નમસ્કાર, તમે જોઈ રહ્યા છો CHAKRAWAT NEWS, ત્યારે હું છું તમારી સાથે નિકિતા. મહત્વપૂર્ણ સમાચારમાં આજે વાત કરશું આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલના પ્રયત્નોથી મહેસાણા જિલ્લાની એકમાત્ર એવી સરકારી કોલેજ MN College Visnagar ખાતે બાબા સાહેબ આંબેડકરનું ઇન્ટેક સેન્ટર શરૂ કરાયું. આ ઉપરાંત સરકારી લો કોલેજ અને સરકારી કોમર્સ કોલેજ શરૂ કરાઈ છે. ગુજરાતના આરોગ્ય, ઉચ્ચ શિક્ષણ અને કાયદા મંત્રી એવા ઋષિકેશ પટેલના પ્રયાસોથી ઉત્તર ગુજરાતના વિદ્યાર્થીઓ માટે શિક્ષણના નવા દ્વાર ખુલ્યા છે. ત્યારે વિસનગરની ઐતિહાસિક એમ એન કોલેજ, જ્યાં નરેન્દ્ર મોદી, આનંદીબેન પટેલ અને શંકરસિંહ વાઘેલા જેવા દિગ્ગજોએ પણ અભ્યાસ કર્યો હોય, તે હવે નવા શૈક્ષણિક સીમાચિહ્નો સ્થાપી રહી છે. બે હજાર પચીસથી આ કોલેજમાં સરકારી લો કોલેજ અને અંગ્રેજી માધ્યમની કોમર્સ કોલેજની શરૂઆત થઈ છે અને જે ઉત્તર ગુજરાતમાં હવે પ્રથમ છે. તો લો કોલેજમાં ગુજરાતી અને અંગ્રેજી માધ્યમમાં એલએલબી ડિગ્રી શરૂ થઈ છે, જેની ફી છોકરાઓ માટે રૂપિયા એક હજાર પાંચસો પાંસઠ અને છોકરીઓ માટે છસો ને પાંસઠ છે. તો કોમર્સ કોલેજમાં અંગ્રેજી માધ્યમમાં એકસો ચાર અને ગુજરાતી માધ્યમમાં છેતાલીસ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો છે, જેની ફી અનુક્રમે એક હજાર ચારસો સાહીઠ અને આઠસો સાહીઠ રૂપિયા છે. આ ઉપરાંત રૂપિયા છ કરોડના ખર્ચે આ ભવ્ય લાઇબ્રેરી પણ અહીંયા બની રહી છે. આ પહેલથી વિદ્યાર્થીઓને મામૂલી ફીમાં ગુણવત્તાયુક્ત શિક્ષણ મળશે, જે તેમને સીએ, સીએસ, સીએમએ, એમબીએ અને એમકોમ જેવી વ્યવસાયિક ડિગ્રીઓ અને એકાઉન્ટિંગ, બેન્કિંગ, ઔદ્યોગ સાહસિકતા જેવા ક્ષેત્રોમાં કારકિર્દી બનાવવાની તક આપશે. તો આ ગુજરાતની ત્રીજી સરકારી લો કોલેજ છે, જે બાર કાઉન્સિલ ઓફ ઇન્ડિયા દ્વારા માન્યતા પણ પ્રાપ્ત છે.
સાયન્સ કોલેજ પંચોતેર વર્ષ પૂરા કરી અને હવે એની નવી મઝલ તરફ સો વર્ષ પૂરા કરાવવા કરવા તરફ આગળ વધી રહ્યું છે, ત્યારે ત્યાં પણ આઠ કરોડના ખર્ચે સરકારે ઇન્ટેન્સ જાહેર કર્યો છે કે સુંદર મજાની લાઇબ્રેરી બને અને સાથે એમએન સાયન્સ કોલેજમાં આવતા સમયમાં જીપીએસસી અને યુપીએસસી ના સો વિદ્યાર્થીઓના ઇન્ટેક સાથે એને કોલેજના પ્રથમ વર્ષથી એ ભણી રહે ત્યાં સુધી એને તૈયારીની અને તૈયારી કરવા માટેની વ્યવસ્થાઓ મળે એ પ્રકારની એક વ્યવસ્થા ગોઠવી છે. દસ સેન્ટર એટલે કે પ્રત્યેક સેન્ટરમાં સો વિદ્યાર્થીઓ એટલે કે એક હજાર વિદ્યાર્થીઓની પોતે પોતાની કારકિર્દી ભણવાની કારકિર્દી દરમિયાન ભણતા હોય એ દરમિયાન જ યુપીએસસી અને જીપીએસસીની પરીક્ષાઓ માટેની તૈયારીઓ અને એમાં પણ વિદ્વાનોને ત્યાં બોલાવી યુપીએસસી અને જીપીએસસીના ક્લાસીસ માટે અને એ સમગ્ર ત્યાં પણ એનું નેટવર્ક, એના માટેના પુસ્તકો, આ બધી વ્યવસ્થા કરવાનું સરકારે નક્કી કર્યું છે. અને વિસનગર માટે સૌ સૌભાગ્યની વાત છે કે વિસનગરની અંદર પણ આ એક આપણને સેન્ટર મળ્યું છે.
હું ડૉક્ટર ફહેમીદા શેખ એમએન કોલેજનો કોમર્સ ડિપાર્ટમેન્ટને રિપ્રેઝેન્ટ કરી રહી છું. આ પ્રથમ વર્ષ છે જ્યાં એમએન કોલેજમાં કોમર્સ પ્રવાહ શરૂ થઈ છે અને આનું પૂરેપૂરું ક્રેડિટ માનનીય મંત્રી શ્રી Rishikesh Patel સાહેબને જાય છે, જેમના પ્રયત્નથી સમગ્ર ઉત્તર ગુજરાતમાં સૌપ્રથમ સરકારી કોલેજમાં અંગ્રેજી માધ્યમની કોમર્સ કોલેજ શરૂ કરવામાં આવી છે. અહીંયા બે ડિવિઝન અંગ્રેજી માધ્યમના છે અને એક ડિવિઝન ગુજરાતી માધ્યમનો છે. કુલ વન ફિફ્ટી સ્ટુડન્ટે એડમિશન લઈ લીધું છે, જેમાં one hundred and four student English મીડિયમમાં છે અને ફોર્ટી સિક્સ સ્ટુડન્ટ ગુજરાતી મીડિયમમાં છે. અહીંયા સ્ટુડન્ટ્સની ફીસ ખૂબ જ ઓછી છે. બોયઝ માટે ફોર્ટીન હંડ્રેડ સિક્સટી અને ગર્લ્સ માટે એટ હંડ્રેડ સિક્સટી રૂપીસ છે. તમે કોઈ પણ ખાનગી કોલેજોમાં જશો આ સમગ્ર વિસ્તારમાં, ત્યાં તમને આખા વર્ષની ફીસ લગભગ પચીસથી ત્રીસ હજાર ભરવી પડશે. આ સરકારી કોલેજ છે એટલે હાવ નજીવી ફીસમાં વિદ્યાર્થી એ બીકોમ પૂરેપૂરું કરી શકે છે. બીકોમ કર્યા પછી વિદ્યાર્થીઓ માટે આગળ વધવાની પણ બહુ બધી તક છે. એ લોકો ગવર્મેન્ટ જોબ્સ જેમ કે sales tax officer, account officer etcetera ની તરફ જઈ શકે છે. એઝ વેલ એઝ બીકોમની સાથે સાથે કાં તો બીકોમ કમ્પ્લીટ કર્યા પછી સીએ એટલે ચાર્ટર અકાઉન્ટન્ટનો કોર્સ, કંપની સેક્રેટરીએટનો કોર્સ, એમબીએ, એમકોમ જેવો કોર્સ પણ આગળ કરી શકે છે.
અ, અત્યારે અહીંયા હું આ વિસનગર ગવર્મેન્ટ લો કોલેજને રિપ્રેઝન્ટ કરું છું અને મિનિસ્ટર શ્રી Rishikesh Patel સાહેબના પ્રયત્નોથી અને ગુજરાત સરકારની મંજૂરીથી એપ્રિલ મહિનામાં જ વિસનગર ખાતે એકસો વીસ સીટવાળી સરકારી લો કોલેજની સ્થાપના થઈ. અત્યારે આ કોલેજમાં એકસો વીસમાંથી પાસઠથી સિત્તેર ટકા એડમિશન ફૂલ થઈ ગયા છે. અહીંયા બે ડિવિઝન ચાલી રહ્યા છે, અંગ્રેજી માધ્યમ અને ગુજરાતી માધ્યમ. અને સાથે સાથે આ કોલેજ ખોલી છે એની એક વિશેષતા કહું તો વિસનગરથી ત્રીસ કિલોમીટરની આખી પરિઘમાં તો કોઈ લો કોલેજ જ નથી, પણ રાજસ્થાનથી કદાચ અમદાવાદ સુધી જઈએ તો અમારી વિસનગરની સરકારી લો કોલેજ પ્રથમ કોલેજ આવશે કે જ્યાં વિદ્યાર્થીઓને ખૂબ જ નજીવી ફીમાં, કહું તો પંદરસો ને પાસઠ રૂપિયા બોયઝની ફી છે અને છસો પાસઠ રૂપિયા ગર્લ્સની ફી છે. આટલી નજીવી ફી સાથે એમને કાયદાનું શિક્ષણ પ્રાપ્ત થશે અને સાથે સાથે સમાજને નોર્થ ગુજરાત અને વિસનગર ખાતે મંત્રીશ્રીના પ્રયત્નથી અને એમના જ અતિશય પ્રયત્નના કારણે એક એવા ભવિષ્યમાં લઈ જશે કે જેમાં સારા કાયદાશાસ્ત્રીઓ મળશે, ન્યાયશાસ્ત્રીઓ મળશે અને કાયદાના ક્ષેત્રમાં અને શિક્ષણના ક્ષેત્રમાં પોતાનું સારામાં સારું પ્રદાન કરી શકશે.
વસીમ મંસૂરી સાથે CHAKRAWAT NEWS, વડનગર.